નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય મા કરણી. ખાસ કરીને અત્યારે જે પ્રકારે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે એ પ્રકારે કે શ્રી રાજપૂત રાષ્ટ્રીય કરણી સેના જે છે એમના જે સર્વે સર્વા છે મહિપાલસિંહ મકરાણા અને તેની સાથે સાથે ગુજરાતના રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ એવા વીરભદ્રસિંહ જાડેજા, એ બંનેની અટકાયત કરી લેવામાં આવી છે. અને જોવા જઈએ તો સૌપ્રથમ એને અમદાવાદ ખાતે જે ગોતા જે વિદ્યાસભા છે ત્યાં પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સ કરી અને જે લોકો કહી શકાય કે આજે જોહર કરવાના હતા એમને મનાવવા માટે, એમને સમજાવવા માટે એ જઈ રહ્યા હતા એમના ઘરે મળવા માટે, તો ત્યાં એમના ઘર પાસે પહોંચે છે ત્યારે પોલીસ સાથે એમનું ઘર્ષણ થાય છે અને પોલીસ કહી શકાય કે સરકારના ઈશારે સરકારના ઈશારે એમને સાથે રીતે જે રીતે ઘર્ષણમાં ઉતરે છે અને પછી કહી શકાય કે એમની અટકાયત કરી લેવામાં આવે છે. અને આજે જે અટકાયત થઈ છે તે આજે જોવા જઈએ તો આ ક્ષત્રિય સમાજ જે શાલીનતાપૂર્વક જે પોતાની વાત એ રજૂ કરી રહ્યો હતો સત્તાપક્ષ સામે, આજે ક્યાંક ને ક્યાંક આ જે બાબતો છે તેમાં ઘી હોમવાનું કામ એ સત્તા પક્ષે કર્યું છે. કેમ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઈશારે જ અત્યારે આ બધું થઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી જ એ બધી જ આજે ષડયંત્રો જે કાવા દાવો થઈ રહ્યા છે એની પાછળ ઉપસ્થિત છે. કેમ કે ભારતીય જનતા પાર્ટી અત્યારે હંમેશા જેની નીતિ રીતિ રહી છે ભાગલા પડો રાજ કરો, એની સાથે સાથે એની નીતિ રીતિ રહી છે કે કોઈ પણ સંજોગોમાં ભડકાવો, ભરમાવો, બરાબર. અને આજે નીતિ રીતિ છે એ નીતિ રીતિ આજે દેખાઈ રહી છે. આજે અમે રાજકોટ ખાતે ઉપસ્થિત થઈ અને રાજકોટમાં જે કહી શકાય તમામ ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, ક્ષત્રાણીઓ એ બધા જ આજે આવેદનપત્ર દેવા માટે જવાના છીએ. અને અમારો આજનો જે કાર્યક્રમ છે એ યથાવત છે. અમે કહેવા માંગીએ છીએ કે અત્યારે જે રીતે એક આતંકવાદી જેવું વર્તન જે અમારા અધ્યક્ષશ્રીઓ છે, જે અમારા ભાઈઓ છે, જે અમારા બહેનો છે એની સાથે જે કરવામાં આવી રહ્યું છે એ ખૂબ નિંદનીય છે. અમે સખત શબ્દોમાં એને વખોડીએ છીએ. મહેરબાની કરી અને આ ન કરશો. કેમ કે જે રીતે તમે સૂતેલા સિંહને જે રીતે અત્યારે ચકજોડી રહ્યા છો એ બંધ કરજો. કારણ કે અત્યારે ખૂબ શાંતિપૂર્વક આ તમામ આંદોલનો ચાલી રહ્યા છે, ખૂબ શાંતિપૂર્વક. ક્યાંય પણ તમે નહીં જોયું હોય કે કોઈ પણ જે સરકારી મિલકતો છે એ સરકારી મિલકતોને ક્યાંય નુકસાન પહોંચી હોય, કોઈ પ્રકારના એ પ્રકારના નારા જે કોઈ જગ્યાએ લાગતા નથી, બરાબર છે, જેના કારણે કોઈ રીતે કોઈ પાર્ટીનું કે બીજા અન્ય કોઈનું નુકસાન થાય. ખૂબ શાલીનતાપૂર્વક આ ક્ષત્રિય સમાજ એ શિસ્તમાં રહી, એકત્ર થઈ અને પોતાની વાત એ સત્તા પક્ષ સામે મૂકી રહ્યો છે. આજે એવી આવેદન નિવેદન પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી એ રજૂઆતો કરી રહ્યો છે. ત્યારે આ પ્રકારની જે કહી શકાય કે હલકી માનસિકતાથી જે રીતે અત્યારે વ્યવહાર કરવામાં આવી રહ્યો છે ક્ષત્રિય સમાજ સાથે, તો યાદ રાખજો, ભોગવવું તમારે પડશે, ભોગવવું તમારે પડશે. અને જે લોકો કહી શકાય કે આ કેસરી પટ્ટો પહેરી અને જે ક્ષત્રિય સમાજના જે લોકો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જઈને જે ભાજપૂતો બની ગયા છે એ પણ જોઈ લે કે તમારા ભાઈઓ, બહેનો, દીકરીઓ સાથે કઈ પ્રકારનો વ્યવહાર થાય છે, અને છતાં પણ તમે ચૂપ છો. આ જે તમારા પટ્ટો જે તમારા ગળામાં છે ને એ ગુલામીનું નિશાન છે. તમે ગુલામ બની ગયા છો એના ભાજપૂતો, બરાબર? એટલે સમજો તો સારું, અને હજી પણ વિરોધ કરવા માટે બહાર આવો તો સારું. કેમ કે આજે આપણી અસ્તિત્વ ઉપર એ લાંછન લાગે એવા શબ્દો કહેવામાં આવ્યા છે, એના વિરુદ્ધમાં લડાઈ લડી રહ્યા છીએ અમે. અને આજે તમામ ક્ષત્રિય જ્યારે એક છે ત્યારે તમે જે કઈ કરી રહ્યા છો એ પણ જરા વિચારજો કે શોભે એવું છે ખરી? એક પાર્ટીની સાથે તમે ઊભા રહેવા માટે આજે સમાજને જે દૂર કરી રહ્યા છો એ તમને પણ નથી શોભતું. એટલે આ મભમમાં જે ઈશારો છે, મભમનો ઈશારો સમજી જજો. હજી ક્ષત્રિય સમાજ ખૂબ શાલીનતાપૂર્વક એકત્રીકરણ થઈ, એકત્રિત થઈ અને પોતાની વાત એ હજી પણ મૂકી રહ્યો છે. બાકી યાદ રાખજો કે વટે ચડેલો જે રાજપૂત છે ને એ ન સારો, કારણ કે જો એ હજી સુધી વટે નથી ચડ્યો, પોતાની માંગણી, પોતાની લાગણી જે છે એ લોકશાહી ઢબે, બંધારણમાં જે અધિકારો છે એ અધિકારોના ઢબે એ મૂકી રહ્યો છે. બાકી આજ પહેલા જે પંચોતેર વર્ષ પહેલાનો જે ઇતિહાસ છે યાદ કરી લેજો કે કઈ રીતે લડ્યા છીએ આ દેશના એકત્રીકરણ માટે, આ હિન્દુત્વ માટે, આ ભગવા રંગ માટે, બરાબર, કઈ રીતે લડાઈ લડાણી છે આ દેશની આઝાદી માટે, જે રીતે લડાઈઓ લડાણી છે ને એમાં અમારું અમારું પણ અમૂલ્ય યોગદાન છે, અમારા બાપ દાદા વડવાઓનું પણ અમૂલ્ય યોગદાન છે.